નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat સરકાર દ્વારા બોડેલીને નગરપાલિકાનો દરજ્જો આપવા બોડેલી જિલ્લા પંચાયત બેઠક નગરપાલિકામાં મર્જ થઈ રૂપાંતર થતાં વર્ષો જૂના જિલ્લા પંચાયતની જબુગામ બેઠકને ફરી યથાવત રાખી ફાળવવામાં આવે છે. તે માટે જિલ્લા પંચાયતમાં આવતા અલગ અલગ ગામોના સરપંચો તથા વિકાસ સંગઠનો તથા અલગ અલગ આગેવાનો, યુવાનો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચીટનીસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જબુગામ છોટાઉદેપુર જિલ્લાનું ખેતી ક્ષેત્ર છે. અહીંયા અનેક વિવિધ સંસ્થાઓ સહિત અનેક સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ આવેલી છે. જબુગામ એ નેશનલ હાઈવે નંબર છપ્પનના મુખ્ય માર્ગ પર આવેલું ગામ છે. જબુગામની આજુબાજુના નાના મોટા વીસથી પચીસ જેટલા ગામોનો વ્યવહાર જબુગામ સાથે રોજબરોજની જરૂરિયાતો સાથે સંકળાયેલો છે, જેમાં State Bank of India, Bank of Baroda, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, દૂધ ડેરી, ખેતીવાડી કાર્યાલય, શ્રી એન સી એન બક્ષી સાર્વજનિક વિદ્યાલય, જબુગામમાં ઐતિહાસિક તાત્યા ટોપે મેદાન, કૃષિ યુનિવર્સિટી આવેલા છે, જેમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાની રમતો રમાય છે. તેમજ જબુગામ ગ્રુપ પ્રાથમિક શાળા તાલીમ ઔદ્યોગિક સંસ્થા, સરકારી આણંદ કૃષિ યુનિવર્સિટી છે, જેમાં અભ્યાસ અર્થે વિદ્યાર્થીઓ આવે છે. જબુગામ ખેતી માટેનું મુખ્ય મથક છે, જેથી કરીને જબુગામ જિલ્લા પંચાયત બેઠક ફરી યથાવત કરવામાં આવે તેવી લાગણી વિસ્તારના લોકોમાં પ્રબળ બનતા અગ્રણીઓ દ્વારા આ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે જિલ્લા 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 સેવા સદન ખાતે મહેરબાન કલેક્ટર શ્રીની કચેરીએ બોડેલી જિલ્લા પંચાયતના મતદારો નગરપાલિકામાં મર્જ થઈ જતા નવીન બાજુના ખૂબ મહત્ત્વનું સેન્ટર જેવા જબુગામ, જ્યાં બેન્કિંગ સેવાઓ, કૃષિ યુનિવર્સિટી અને હાઈસ્કૂલ, આઈટીઆઈથી માંડીને અનેક ક્ષેત્રે સરકારી શાખાઓ ઉપલબ્ધ છે અને આ વિસ્તારના જે પ્રજાજનો છે એ જબુગામના બજારનો અને અન્ય ક્ષેત્રનો લાભ લઈ રહ્યા છે. તો આ વિસ્તારને જો જિલ્લા પંચાયત સીટ ના મળે તો આ વિસ્તારની પ્રજાજનોને બહુ મોટી હાલાકી ભોગવવાનો વારો આવે તેવું છે. તો આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં જબુગામને જિલ્લા પંચાયતની સીટનો દરજ્જો મળે એવો પ્રયત્ન અમારા સૌ તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ, વિવિધ સંગઠનના હોદ્દેદારશ્રીઓનો અમારો પ્રયત્ન છે.
આજે જબુગામમાંથી અમે આજુબાજુના ગામોના સરપંચો, ગામના આગેવાનો, વેપારી સમાજ, આ અમે બધા ભેગા થઈ અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા સાહેબની આગેવાની હેઠળ જબુગામ જિલ્લા પંચાયત જે વર્ષોથી હતી, પરંતુ બોડેલી નગરપાલિકા બની જતા અને મર્જર થઈ અને આ જિલ્લા પંચાયત અન્ય જગ્યાએ ખસેડવામાં ના આવે અને યથાવત જબુગામ જિલ્લા પંચાયત રાખવામાં આવે, એના અનુસંધાનમાં આજ રોજ અમે છોટાઉદેપુર મુકામે માન્ય કલેક્ટર સાહેબની કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે અમારે જે અમારો જે હક અને અમારો જે ન્યાય છે એ અમને મળવો જોઈએ, કારણ કે જબુગામ એ એક મહત્ત્વનું સેન્ટર છે. તાલુકા મથકનું પહેલાં બી તાલુકા મથકનું બીજા નંબરનું સેન્ટર ગણાતું હતું, પણ આજે બી જબુગામની અંદર તાલીમ ઔદ્યોગિક સંસ્થા હોય, સરકારી બેંક હોય, હાઈસ્કૂલ હોય, માધ્યમિક હોય, પ્રાથમિક શાળા હોય કે આનંદ કૃષિ યુનિવર્સિટી હોય, આ તમામ કામો માટે આસપાસના વીસથી પચીસ ગામોના લોકોને જબુગામ સાથેનો વ્યવહાર વર્ષોથી સંકળાયેલો છે. અને આજે પણ જબુગામ સાથે બેંકના કે કોઈ પણ કામ કે દવાખાનાના કામ માટે પણ જબુગામ આવતા હોય છે. અને છોટાઉદેપુર અને Vadodara વચ્ચેનો નેશનલ નંબર છપ્પન હાઈવે જ આવેલો છે, એ જબુગામ એ આવેલું છે. તો ત્યાં આગળ બધાને અમને ન્યાય મળે અને જિલ્લા પંચાયત અન્ય જગ્યાએ ખસેડવામાં ના આવે અને જબુગામને યથાવત રાખવામાં આવે અને કોઈ પણ ફેરફાર ના આવે અને જબુગામનું અસ્તિત્વ ટકી રહે એવી અમારી લાગણી અને માગણી માટે અહીંયા આગળ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.